નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. આ ઉપરાંત ચૂંટણી પહેલા ફરી એક વખત પરસોત્તમ રૂપાલા દ્વારા નવું નિવેદન આપવામાં આવ્યું છે, તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. ગુજરાતમાં ગઈકાલે ધોધમાર વરસાદ પડ્યો. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહીના માહોલ વચ્ચે ગઈકાલે ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાઓએ વરસાદ વરસ્યો હતો. ખરા તાપમાનમાં વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી રાહતનો અનુભવ થયો છે. ખાસ કરીને મિત્રો, ગઈકાલે માંડવી, ઉમરપાડામાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જ્યારે સુરતમાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. ભાવનગરમાં પણ ઝરમર વરસાદ વરસ્યો હતો, જ્યારે પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં શેકાતા લોકોને વરસાદના કારણે રાહત મળી છે. ભાવનગર જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં ગઈકાલે ઝરમર વરસાદ જોવા મળ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ચીકુ અને કેરીના પાકને નુકસાન. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં ગઈકાલે કમોસમી વરસાદ વરસ્યો હતો. આ દરમિયાન નવસારી જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો હતો. આ વરસાદને કારણે ચીકુના પાકને નુકસાન થયું છે. નવસારી જિલ્લાના નવસારી, ગણદેવી, ચીખલી, વાંસદા તાલુકામાં વરસાદ પડ્યો હતો. તેથી કેરી અને ચીકુના પાકને નુકસાનની સંભાવના રહેલી છે. ખેડૂતોને રોવાનો વારો આવી શકે છે. આવનારા બે દિવસમાં હજુ પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પરસોત્તમ રૂપાલાનું નવું નિવેદન સામે આવ્યું. મિત્રો, વાત કરીએ તો ક્ષત્રિય સમાજ સામે વિવાદિત નિવેદનને લઈને રાજકોટ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ફરી એકવાર ભાજપના ફરી એકવાર સ્વીકાર્યું છે કે તેમનાથી ભૂલ થઈ ગઈ છે. જસદણમાં સભા સંબોધન કરતા તેમણે કહ્યું કે ભૂલ મારી હતી, મારા લીધે મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજ ઊભો થઈ જાય તે યોગ્ય નથી. મેં માફી માંગી છે. આ ચૂંટણીમાં હાર કે જીતનો મુદ્દો નથી, પરંતુ સમાજ જીવનના તાણાવાણાને સ્પર્શતા મુદ્દા છે. સમજણનો નવો સેતુબંધ બાંધવાનો પ્રયાસ કરવામાં આવે. મારી વિનંતી છે કે ક્ષત્રિય આ વિષયને રાજકારણથી દૂર રાખે. આ મિત્રો, વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાએ ફરી એક વખત નવું નિવેદન આપ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપનો પ્રચંડ વિરોધ. મિત્રો, વાત કરીએ તો ગઈકાલે ભાવનગરમાં ભાજપ દ્વારા એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ભાવનગરના લોકસભા ઉમેદવાર નીમુબેન બાંભણિયા દ્વારા ચૂંટણી પ્રચાર માટે કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા રૂપાલા અને ભાજપ વિરુદ્ધ નારા લગાવવામાં આવ્યા હતા. જોકે મિત્રો, ક્ષત્રિય ક્ષત્રિય સમાજના યુવાનો કાળા વાવટા સાથે ભાજપ અને રૂપાલા હાય હાયના નારા લગાવ્યા હતા.
જ્યારે ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં વિરોધ કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી અને તેમની ધરપકડ કરવામાં આવી હતી. આમ મિત્રો, વાત કરીએ તો ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં વિરોધ કરવામાં આવતો હોવા છતાં પણ પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આગામી ચોવીસ કલાક ગુજરાતના આ વિસ્તારોમાં ભારે વરસાદ. મિત્રો, વાત કરીએ તો આવનારા ચોવીસ કલાક દરમિયાન બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને સુરત જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડશે તેવી સંભાવના હાલમાં હવામાન વિભાગે પણ દર્શાવી છે. જ્યારે જામનગર, દ્વારકા અને કચ્છમાં પણ સામાન્ય રીતે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, તેથી ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો ભારે વરસાદને કારણે ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પોલીસ ભરતી અંગે સૂચનાઓ. મિત્રો, વાત કરીએ તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટર સહિત કુલ બાર હજાર ચારસો ને બોતેર પદ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. પીએસઆઈની ભરતી માટે અત્યાર સુધી આઠ પોઈન્ટ ત્રેસઠ લાખ અરજીઓ કરવામાં આવી છે, જેમાંથી સાત પોઈન્ટ અગિયાર લાખ અરજીઓ કન્ફર્મ થઈ ગઈ છે. હજુ એક પોઈન્ટ પાંચ લાખ અરજી કન્ફર્મ થવાની બાકી છે. ઉમેદવારોને કહેવામાં આવ્યું છે કે તેઓ જલ્દી પોતાના ડોક્યુમેન્ટ અપલોડ કરે. હાલમાં રાજ્યમાં રોજની પચીસ હજાર જેટલી નવી અરજીઓ આવે છે, ત્યારે ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખભાઈ પટેલ દ્વારા યુવાનોને સૂચના આપવામાં આવી છે કે તેઓ વહેલી તકે પોતાનું ફોર્મ કન્ફર્મ કરે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પીએમ મોદી દ્વારા કોંગ્રેસ પર પ્રહાર. મિત્રો, વાત કરીએ તો કોંગ્રેસ સામાજિક ન્યાયનો ભંગ કરે છે, ધર્મના નામે આરક્ષણ નહીં અપાય. મિત્રો, વાત કરીએ તો પીએમ મોદીએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ પાર્ટી બાબા સાહેબનું અપમાન કરે છે. કોંગ્રેસના ઘોષણાપત્રમાં મુસ્લિમ લીગની ઝલક બતાવવામાં આવી છે, જ્યારે મિત્રો ભાજપનું ઘોષણાપત્ર બંધારણને મજબૂત બનાવશે. કોંગ્રેસ તમારી સંપત્તિનો એક્સરે કરવાની તૈયારી કરી રહી છે. ઘૂસણખોરો માટે કોંગ્રેસ આશ્રય સ્થાન બનશે. કોંગ્રેસ દેશનું ઇસ્લામીકરણ કરવા માંગે છે. કોંગ્રેસની લૂંટ જીવન સાથે પણ અને જીવન પછી પણ છે તેવું પીએમ મોદીએ કહ્યું છે. આમ મિત્રો, વાત કરીએ તો પીએમ મોદીએ ગઈકાલે કોંગ્રેસ પર એક કાર્યક્રમ દરમિયાન આકરા પ્રહાર કર્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ખેડૂતોને વધુ સહાય મળશે. મિત્રો, વાત કરીએ તો રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે તે પ્રમાણે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે છ હજાર રૂપિયાના બદલે ખેડૂતોને આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી, પરંતુ રાજ્ય સરકાર દ્વારા વધારાના બે હજાર રૂપિયા ખેડૂતોને આપવામાં આવશે. આમ મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને કુલ આઠ હજાર રૂપિયા સરકાર તરફથી આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ સી આર પાટીલનું રૂપાલા અંગે નિવેદન. મિત્રો, વાત કરીએ તો રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ શરૂ થયેલા વિવાદને શાંત પાડવાના પ્રયાસો થઈ રહ્યા છે. આ મામલે દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય સમાજના આગેવાનો અને સી આર પાટીલ વચ્ચે બેઠક યોજાઈ હતી, જે બાદ પાટીલે કહ્યું કે ક્ષત્રિય સમાજને દુઃખ થયું હોય તે સ્વાભાવિક છે, પણ તેઓ ક્ષમા કરવામાં પણ માને છે. તેઓ હંમેશા ભાજપ અને પીએમ મોદીની સાથે રહ્યા છે. આમ મિત્રો, વાત કરીએ તો રૂપાલાએ પીએમ મોદી અને રૂપાલા અંગે નવું નિવેદન આપ્યું છે સી આર પાટીલ દ્વારા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કોંગ્રેસ દ્વારા ગુજરાતમાં આજથી ચૂંટણી પ્રચાર શરૂ થશે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને હવે થોડો જ સમય બાકી રહ્યો છે, ત્યારે આગામી છવ્વીસ એપ્રિલથી પાંચમી મે સુધી કોંગ્રેસના દેશભરના નેતાઓ ગુજરાતમાં ઝંઝાવાતો ચૂંટણી પ્રચાર કરશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી ઓગણત્રીસ એપ્રિલે પાટણમાં જંગી જનસભાને સંબોધન કરશે, જ્યારે પ્રિયંકા ગાંધી આજથી એટલે કે સત્યાવીસ એપ્રિલથી વલસાડના ધરમપુર ખાતે જાહેર સભાને સંબોધિત કરશે. ગુજરાતમાં ચૂંટણી પ્રચારની શરૂઆત કરશે. પ્રથમ તબક્કામાં પાટણ અને ધરમપુરમાં સભા બાદ ફરીથી બંને નેતાઓની વધુ સભા યોજાવાનું પણ આયોજન થઈ રહ્યું છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે દ્વારા પણ પહેલી મેની આસપાસ ગુજરાતમાં ચાર દિવસનું રોકાણ કરીને ચારેય ઝોનમાં એક એક જંગી જનસભાને સંબોધન કરવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો મલ્લિકાર્જુન ખડગે દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાતમાં સભાને સંબોધન કરવામાં આવશે, જ્યારે પ્રિયંકા ગાંધી આજથી વલસાડના ધરમપુરથી ચૂંટણીનો પ્રચાર કરશે તેવી પણ શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.